એવા માવા રે શોભે મરદના હાથમાં, એવા માવા રે શોભે મરદના હાથમાં. હે.
તો ચાલો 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 ભાઈ, આવી ગયું માવા લવર માટે જોરદાર નવા અંદાજમાં બે હજાર પચીસનું પહેલું આ ટ્રેન્ડિંગ ગીત. હા મારા ભાઈઓ, આ ગીત સાંભળીને તમે પોતે ડબલું લઈને માવો લેવા ચાલ્યા જશો. હા મારા ભાઈઓ, આ ગીત એટલું સરસ મજાનું છે કે તમે વાત જ ન પૂછો ભાઈ. આ ગીત સાંભળ્યા પછી તમે પોતે ચપ્પલ પહેરીને માવાની દુકાને જઈને એમ કહેશો કે ભાઈ, મને એક તડતડતો માવો આપો ભાઈ. કેમ કે અત્યારે બેન તમે જોઈ રહ્યા છો, આ બેને સાહેબ એવું ગીત ગાવ્યું કે માવા લવરોમાં ખુશીનો માહોલ જોવા મળી ગયો. હા મારા ભાઈઓ, અને માવા તો મરદ માણસ જ ખાય ભાઈ. બેન તો નવા અંદાજમાં નવા ગીત ગાવ્યું છે. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું અને મને ખબર છે કે બધા લોકો માવા લવરવાળા હશે ને, એ બધા લોકો કોમેન્ટ જ કરશે કે હા ભાઈ, બેન તો જોરદાર ગીત. કેમ કે ભાઈ, માવાનું તો ક્રેડિટ ઘટવું ન જોઈએ હો ભાઈ. હા, માવો તો માવો છે ભાઈ. ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે એક નવા અંદાજમાં અને નવા બેનની એન્ટ્રી થઈ ચૂકી છે. આ બેન જે તમે જોઈ રહ્યા છો, આ બેને માવા લવર માટે જોરદાર ગીત ગાવ્યું છે અને એ પણ કેવું ગીત એ તમને હમણાં આખો આ વિડીયો બતાવું છું. તો ખાસ કરીને વિડીયો અંત સુધી જોતા રહેજો. અને હા મારા ભાઈઓ, અસલી માવા લવર હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા હો ભાઈ. હા, તો જ આપણો માવો ભાઈ કહેવાય, બાકી તો ફાંકા ફીકી તો ભાઈ બધા લોકો કરે. ચાલો હવે સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર દીકરીએ કેવું ગીત ગાવ્યું. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
મરદના હાથમાં. હે વિમલું તો એ તાનસેન તો ખાય છે ઓલી બાયુ રે મારા કલેજા, આવા રે માવા તો નોતા છોડવા, હે તારે આવા રે માવા તો નોતા છોડવા.